આ પ્રે પ્રેસ કોન્ફરન્સ મેઇનલી બે કાર્યક્રમ માટે બોલાવી છે એક રાષ્ટ્રીય ખેલ દિવસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ અને બીજા ગણેશ મહોત્સવના જો કાર્યક્રમની ઉજવણી થવાની છે નેક્સ્ટ વીકમાં આ માટે રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર હસ્તકના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષ તારીખ ટ્વેન્ટી ઓગસ્ટના રોજ દેશભરમાં હોકીના જાદુગર તરીકે ઓળખાતા શ્રી મેજર ધ્યાનચંદ જીની જન્મ જયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી થાય છે તે અંતર્ગત ચાલુ વર્ષની થીમ હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન ખેલે ભી ઓર ખેલે ભી જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં પણ આયોજન કરવાનું થાય છે જેના મુખ્ય હેતુ સ્પર્ધાના માધ્યમથી રમત ગમતનું વાતાવરણ ઉભું થાય રમતના ખેલાડીઓ રમત ગમત ક્ષેત્રમાં આગળ આવી શકે શાળા ગ્રામ્ય તાલુકા જિલ્લા અને રાજ્યને ગૌરવ આપવાની દિશામાં પ્રગતિ કરે તેમજ શારીરિક સ્વાસ્થ્ય અને તંદુરસ્ત રાખવાનું સરકારશ્રીની ઉમદા આશય સાથે ટ્વેન્ટી નાઇન્થ ઓગસ્ટ નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી સ્વરૂપે જાગૃતિ અંગે મેરેથોન સાયકલ નિબંધ સ્પર્ધા રાષ્ટ્રીય આંતર રાષ્ટ્રીય કે નામાંકિત મેડલ વિજેતા ખેલાડી અંગે સેમિનાર વર્કશોપ તેમજ દિવ્યાંગ ખેલાડીઓ બાળકો માટે વિવિધ દોડ વ્હીલચેર તેમજ અન્ય સ્પર્ધા અથવા ટેનિસ બોલ ક્રિકેટ રસિયા ખેચ યોગાસન ચેસ ઇત્યાદિ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે તો આ દરેક જગ્યા જિલ્લા કક્ષાએ પ્રોગ્રામની ઉજવણી થવાની છે ગ્રામ પંચાયત પણ અને દરેક સ્કૂલમાં પણ સ્પર્ધા થવાની છે મહીસાગર જિલ્લાના કાર્યક્રમની રૂપરેખા નીચે મુજબ છે પહેલા ટ્વેન્ટી નાઇન્થ ના તારીખે ખેલ મહાકુંભ ના ટુ ના રજિસ્ટ્રેશન થવાનું છે આના સ્ટાર્ટ કરવાનું છે અને જિલ્લા કક્ષાના એક પ્રોગ્રામ પણ રાખવામાં આવશે આ પ્રોગ્રામ શ્રી પી એન પંડ્યા કોલેજ લુનાવાડામાં આયોજિત થશે જેની બાકી ડિટેલ્સ એક બે દિવસમાં આવી જશે અને ત્રીસ તારીખ પોલીસ ના પ્રોગ્રામ હશે જો પોલીસ ના જો હેડક્વાર્ટર છે મહીસાગરના પોલીસ હેડક્વાર્ટર દ્વારા રાષ્ટ્રીય ખેલ દિનની ઉજવણી થશે અને બીજું જો થર્ટી ફર્સ્ટના પ્રોગ્રામ છે આ દિવસે સાયકલ રેલીના આયોજન થશે અને આમાં વિવિધ સ્કૂલ અને અમારા સરકારી ઓફિસર્સ અને બધા કર્મચારીઓને પણ જોડવાનું છે અને આ ગ્રામ પંચાયતને પણ દરેક ગ્રામ પંચાયતમાં પણ આ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી થશે બીજા જો ગણેશ મહોત્સવના પ્રોગ્રામ છે આ આગામી તારીખ ટ્વેન્ટી સેવન્થ ને બુધવારે રોજ ત્યુહાર અત્યારે ભગવાન કરવા માટે જિલ્લાના જુદા જુદા તાલુકા જુદા સ્થળોએ લોકો ભારે થતા હોય છે ગણેશ વિસર્જન કાર્યક્રમમાં તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત તથા અન્ય વ્યવસ્થા કરવામાં આવતી હોય છે ગણેશ વિસર્જન દરમિયાન કોઈ પ્રકારની જાનહાની ના થાય તથા શાંતિપૂર્વક ગણેશ વિસર્જન થાય તે માટે તંત્ર દ્વારા ગણેશ વિસર્જન મહીસાગર નદી બાલાસિનોરમાં સુદર્શન તળાવ સંતરામપુરમાં સંત તળાવ વીરપુરમાં અડસોલિયા તળાવ દાડીના ઓટલા વીરપુર સરાડિયા રોડ તો હું આ પ્રેસ કોન્ફરન્સ ના માધ્યમથી બધા મહીસાગર જિલ્લાની જાહેર જનતાને આ અપીલ કરું છું કે આ બંને પ્રોગ્રામ મેં જોડાશો અને પ્રોગ્રામને સક્સેસફુલ બનાવશો થેન્ક યુ